ગુજરાતમાં સિંહો પર નજર રાખવા એઆઈની મદદ લેવાશે, જેમાં અભયારણ્ય ક્ષેત્રોમાં સિંહોના મૃત્યુ અંગે સુઓ મોટો પીઆઈએલમાં એસઓપી રજૂ કરાઈ છે. ગુજરાતમાં નવી પેઢીની મોબાઈલની લત છોડાવવા સરકાર અભિયાન શરૂ કરશે, જેમાં ચૌદ વર્ષે ફરીથી રાજ્યવ્યાપી વાંચન શિબિર અભિયાન ચાલશે. ગુજરાતમાં ભારે મેઘની આગાહી હવામાન વિભાગે કરી છે. તેમાં કેટલાક શહેરોમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં મહેસાણા તથા વડોદરામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. સુરત કાપોદ્રા વિસ્તારમાં મિત્રના મૃત્યુ બાદ બારમાની વિધિમાં જ મિત્રની પત્નીનો સ્માર્ટફોન ચોરીને તેના બેંકમાંથી મરણ મૂડી રૂપી ત્રણ લાખ રૂપિયાની લૂંટ કરી લીધી હતી. સુરતમાં પોલિસ્ટર હીરાના નામે સરકાર સાથે રૂપિયા બસો કરોડનું કૌભાંડ કરતા બે યુવકોની ધરપકડ કરવામાં આવી છે. હિસાબી ચોપડા ચેક કરતા આ કૌભાંડ મળી આવ્યું. કોંગ્રેસ દ્વારા ટીઆરપી ગેમ ઝોનમાં પીડિતોને ન્યાય માટે તથા તક્ષશિલા અગ્નિકાંડ સહિતની અન્ય દુર્ઘટનામાં પીડિતોને પણ ન્યાય આપવા માટે કોંગ્રેસ ન્યાયનું યાત્રાનું આયોજન કર્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પની રેલીમાં ફાયરિંગ થયાનો વીડિયો પ્રકાશમાં આવ્યો છે. ટ્રમ્પને રેલીને સંબોધિત કરતા જોવા મળે છે, તે જ ક્ષણે ગોળીઓનો અવાજ ગુંજવા લાગે છે. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર અમેરિકાના પૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પર થયેલા હુમલાની નિંદા કરી છે. ટ્રમ્પના ઝડપથી સ્વસ્થ થવાની પણ કામના વ્યક્ત કરી છે. ચેક રિપબ્લિકની સ્ટાર ટેનિસ ખેલાડી બાર્બોરા ક્રેજિકોવાએ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં મહિલા સિંગલ્સનો ખિતાબ જીત્યો છે, જ્યારે જાસ્મીન ઇતિહાસ રચવાનું ચૂકી ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે નવ દંપતી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન સમારોહમાં હાજરી આપી હતી અને તેઓને આશીર્વાદ પણ આપ્યા હતા.